અમદાવાદની પશ્ચિમ લોકસભા બેઠકના હાટકેશ્વર વિસ્તારમાં ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે અને આજે અમે જે રીતે અલગ અલગ સેક્ટરના અલગ અલગ વિભાગના વ્યક્તિઓને મળતા હોઈએ છીએ, ત્યારે અહીંના સ્થાનિક રહીશોને આજે આપણી સાથે છે, તેમની પાસેથી તેમના પ્રતિભાવો જાણીશું. આગામી જે ઇલેક્શન છે તેમની શું આશા અપેક્ષાઓ છે તે પણ જાણીશું. હાટકેશ્વર વિસ્તારના રહીશો છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. આપની પાસે જાણવા માંગીશ કે ઇલેક્શનનો માહોલ છે અને આ વખતે આપ કેવી સરકાર ઈચ્છો છો? આપના જે અહીંયાના કેન્ડિડેટ જે કેન્ડિડેટ જે ઊભા કરવામાં આવે છે તમને ઓળખો છો કે કેમ, યોગ્ય છે કે નહીં?
કેન્ડિડેટ
ઓવરઓલ આપનો પ્રતિભાવ.
આમ તો કોઈને ઓળખતા નથી, કોઈ આવતું નથી. આ બ્રિજના હિસાબથી અમને તકલીફ પડે છે ત્યારે અહીંયા બધા ભેગા થાય છે તો અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ બ્રિજનું કંઈ કરો. અમને તો અહીંયા રહેવાનું બી છે ને ધંધોય કરવાનું છે ને અમને રહેવામાં તકલીફ પડે છે, બહુ ઘોંઘાટ થાય છે. અમે ધંધો ચાની કીટી ચલાવીએ છીએ ને અમને રાત દિવસ બહાર ઊભું રહેવું પડે બાર તેર કલાક, એ અમને બહુ તકલીફ પડે છે. તો વીસ
હાટકેશ્વર બ્રિજનો મુદ્દો ખરેખર ખૂબ ગંભીર છે અને તમારી માંગણી પણ યથાવત છે, પરંતુ હું એવું આજે મુદ્દો છે એ તમારી સમસ્યા છે જ, પરંતુ તમે કેવી સરકાર ઈચ્છો છો?
અમને તો જે કામ કરે એવી સરકાર જોઈએ છે. અમારા માટે તો બસ એ જ પ્રાર્થના છે કે કોઈ સારો નેતા અમારા સામે આવે ને કામ કરી બતાવે. આનું આજ વીસ વીસ મહિનાથી આ બ્રિજનું કામ બંધ છે, શિવાજી બ્રિજ ખોખરા હાટકેશ્વરનું. અમને તકલીફ બહુ થાય છે એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આનો જલ્દી નિકાલ કરે.
બિલકુલ, તમારા વિસ્તારનો કોઈ વિકાસ થયો છે કે નહીં છેલ્લા ઘણા સમયથી તમે જે અહીંયા રહો છો ત્યારે?
હા, અમારા વિસ્તારમાં કંઈ એટલું વિકાસ થયું નહીં. રોડ ઉપર ખોખરાથી હાટકેશ્વર ઉપર જોઈએ તો ખાડા ખુડી, જ્યાં ત્યાં રોડ પંચર બનાવીને જતા રહે છે, ગટર લાઇનનું ઠેકાણું નથી, બધું આમ તેમ ચાલે કર, કંઈ વિકાસ થતું નથી. બસ.
કો પણ છે, આપની સાથે જાણવા માંગીશ કે છેલ્લા દસ વર્ષમાં જે સરકાર છે આપણી, એમાં કંઈ વિકાસ થયો છે કે નહીં? તમે શું જુઓ છો કે કામગીરી કેવી રહી છે?
છેલ્લા દસ વર્ષમાં અમારા વિસ્તારમાં તો સારો વિકાસ થયો જ છે. અમારું જે વિધાનસભા છે એ મણિનગર વિધાનસભા લાગે છે, જે મોદી સાહેબની પરંપરાગત સીટ હતી એ સીટ છે. અને અત્યારે જો લોકસભાની વાત કરીએ તો અમદાવાદ પશ્ચિમ વિધાનસભા છે અમારી. અમદાવાદ પશ્ચિમ વિધાનસભામાં હાલમાં જે ઉમેદવાર ભાજપ તરફથી જે દિનેશભાઈ મકવાણાને મૂક્યા છે તે ખૂબ જ સારા નેતા છે અને અમે એમને પર્સનલી ઓળખીએ છીએ. એ ખૂબ જ સારા વ્યક્તિ છે, તો અમારું પૂરેપૂરું સમર્થન એમને છે. પ્રદેશની મોદી સરકાર પણ ખૂબ સારી કામગીરી કરી રહી છે, પ્રદેશની જે સરકાર છે એ પણ ખૂબ સારું કામગીરી કરી રહી છે. પણ એવાકમાં એક અમારો એક જે નાનકડો મુદ્દો છે, જે નાનો તો ના કહી શકાય, ખૂબ મોટો મુદ્દો છે, એ મુદ્દાને લઈને મારે થોડું કહેવું છે. આપના માધ્યમથી હું મ્યુનિસિપલ કમિશનર શ્રી, મેયર સાહેબ, અમારી પ્રદેશ નેતાગીરી, અહીંના અમારા કાઉન્સિલરો, અમારા એમએલએ સાહેબ સાહેબને હું એક આપના માધ્યમથી એવું કહેવા માગું છું કે હાટકેશ્વર બ્રિજનો જે સળગતો પ્રશ્ન છે એ સળગતા પ્રશ્ન પર પોતે જાતે એક વખત અંગત રસ લઈ અને આ પ્રશ્નનું નિરાકરણ કાઢે, કેમ કે અહીં રહેતા રહેવાસીઓ, અહીંના વેપારી મિત્રો ખૂબ જ તંગ આવી ગયા છે આ બ્રિજના કારણે. આ બ્રિજનો મુદ્દો એટલો બધો ગંભીર છે કે અહીં લોકોને રહેવામાં, ધંધો કરવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે. આ બ્રિજના કારણે ખૂબ જ લોકો તકલીફમાં મુકાઈ ગયા છે. એટલે જેટલું બને એટલું ઝડપથી આ બ્રિજનું જો નિવારણ લાવે તો એવું અમે ઈચ્છીએ છીએ.
બિલકુલ, એટલે ઓવરઓલ જે છે તેમનો પ્રતિભાવ છે સરકારને લઈને વિકાસ થયો છે, પરંતુ હાટકેશ્વર બ્રિજ જે છે તે માથાનો દુખાવો છે ને તેનું નિરાકરણ આવે તેવી તેમની માંગણી છે. અનેક લોકો પણ છે આપણી સાથે. આપની પાસે જાણવા માંગીશ કે ખાસ કરીને છેલ્લા દસ વર્ષમાં જે કામગીરી રહી છે, સામે તમે વિપક્ષને ક્યાં જુઓ છો? એટલે પક્ષ અને વિપક્ષ, કારણ કે ઇલેક્શનનો માહોલ છે.
વિપક્ષ ક્યાંય દેખાતું પણ નથી, કેમ કે જે પક્ષ આપણે ભાજપનો જે કામકાજ નેશનલ વાઇઝ આપણે જોઈએ, નેશનલ સિક્યોરિટીમાં જોઈએ, આપણે બધા જે બીજા મુદ્દા જોઈએ, રામ મંદિર છે, થ્રી સેવન્ટી છે, એ બધા મુદ્દાની અંદર બીજેપી બહુ સરસ કામ કર્યું છે. અને વિપક્ષનું જે પણ સ્ટેન્ડ છે કોઈ પણ મેટરમાં, કોઈ પણ મુદ્દામાં ઓપોઝિટ છે અને નેશનલ સિક્યોરિટીના અગેન્સ્ટમાં છે, જેનાથી હું જરાય પણ ઓપોઝિશનની પક્ષમાં જરાય પણ નહીં રહી શકું.
તમને લાગે છે કે દસ વર્ષમાં દેશનો વિકાસ થયો છે અને વિકાસ થયો છે તો કેવી રીતે તમે જુઓ છો એને?
દેશની જીડીપી વધી છે, દેશની અંદર એમ્પ્લોયમેન્ટ વધી છે, દરેક દરેક સેક્ટરની અંદર, રેલવેની અંદર બહુ પ્રોગ્રેસ સારી થઈ છે, એરપોર્ટ સારા બન્યા છે, એમ્સ સારા બન્યા છે, ઘણા બધા સેક્ટર છે, રોડ્સ ડેવલપમેન્ટ છે, બધી જગ્યા રોડ્સ ડેવલપમેન્ટ બહુ સારો થયો છે.
બિલકુલ, તો તમને આપને એક સવાલ પૂછવા માંગીશ કે આપણી જે આપણું જે અર્થતંત્ર છે અગિયારમા નંબરે હતું, હાલ પાંચમા નંબરે પહોંચ્યું છે અને જે સરકાર છે ત્રીજા નંબરે લાવવાનો દાવો કરી રહી છે, આપ શું કઈ રીતે જુઓ છો આને?
વિકાસ જ મોદી સરકારે જે આ વિકાસ દર કર્યો છે ખૂબ જ ઝડપી છે અને બહુ જ સારું છે. પણ અમારે એટલું કહેવું છે કે આ જે વિકાસ દર છે એ અહીંયા રથ જે વિકાસ દર છે એ બધું ગ્રોથ આખું અટકી ગયું છે. અહીંયા અહીંયા ખાલી હાટકેશ્વર વિસ્તારમાં એવું એટલી બધી પ્રોબ્લેમ થઈ રહી છે કે તમે આ રસ્તો એટલો સાંકડો છે કે કોઈ સ્મશાન યાત્રા સ્મશાન યાત્રા પણ એમને ઝડપી લઈ જવી પડે છે. એવી રીતે ફાયર ફાઇટર ફાયર ફાઇટર જે છે, અત્યારે એક બે વર્ષ પહેલાં જ અહીંયા અહીંયાથી હાલ આગ લાગી હતી. ફાયર ફાઇટર અહીંયા કોર્નર પર એટલું ફસાઈ કારણ કે એટલું સાંકડું છે ને. પછી બીજું કે નાના ભૂલકાઓ એ સ્કૂલે જતા છે, મોટા વડીલો છે જે સિનિયર સિટી, એમને ચાલવામાં ઘણી તકલીફ પડે છે, બહુ જ મોટી છે. અને વરસાદમાં પાણી, ખાડા એ બધી પ્રોબ્લેમ તો રહી રહી છે. પણ અમારે ખાલી સરકારશ્રીને એટલી વિનંતી કરવાની છે કે અમારા હાટકેશ્વર વિસ્તારમાં અમે જે હાલ અહીંયા જે રહેણાંક વિસ્તારમાં જે છે અહીંયા છે, અમે અહીંયાથી ઘણા વર્ષોથી રહીએ પણ બહુ હાલાકી બહુ ભોગવી રહ્યા છે, બહુ જ ખાસી બની તકલીફ છે.
બ્રિજના હિસાબે જ આ બધી તકલીફ જે છે ને એ જામી રહી છે અમારે ત્યાંથી.
બિલકુલ.
હા.
આપને પૂછવા માંગીશ કે ખાસ કરીને જે અયોધ્યામાં પાંચસો વર્ષ જૂની જે લોકો રાહ જોઈ રહ્યા હતા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાથી, આ મુદ્દાને આપ કઈ રીતે જુઓ છો?
એ મુદ્દાનું અત્યારે એ રીતે જોઈએ છે કે જે રીતના થઈ રહ્યું છે એ રીતના વ્યવસ્થિત અત્યારે રામ અયોધ્યાનું કામકાજ બી સારું થઈ ગયું છે અને પ્રાણ પ્રતિષ્ઠાનું મુહૂર્તનું જે થયું હતું એ બી બહુ સારું થયું હતું અને એ બી મોદી સરકારના હિસાબથી જે થયું છે એ બહુ ધામધૂમથી થયું હતું અને આજ બી સરસ એનું કામકાજ ચાલી રહ્યું છે, બરાબર. એટલે અયોધ્યાનું અત્યારે સરસ ચાલે છે એમ, અને એવું થવું જ જોઈએ અને આગળ વધવું જ જોઈએ. ભાજપ સરકાર આજ એટલું સારું કર્યું છે અયોધ્યા વિશે કે બહુ સરસ બતાવ્યું એમને કે જે જોયું અને થયું એ સારું થયું છે એમ.
જે આપણી સરકારી યોજનાઓ છે શું એના લાભ મળી રહ્યા છે? ધારો કે આયુષ્યમાન કાર્ડ છે અથવા બીજી કઈ યોજનાઓ છે,
એ જે યોજનાઓ ચાલુ છે એમાં અમુક અમુક જે સરકારે યોજનાઓ ચાલુ કરી છે બધાને લાભ તો મળે જ છે, પણ અમુક જે અમુક જગ્યાએ એરિયામાં લાભ પહોંચતો નથી, એટલે એ લાભો પહોંચે એ રીતની સૌની માગણી છે, બીજું કંઈ નહીં.
આપ શું શું જુઓ છો? ઇલેક્શનનો માહોલ છે ત્યારે કેવી સરકાર બનવી જોઈએ?
સરકારે સામાન્ય માણસને લાભ થવું જેવું કામ હોવું જોઈએ. સરકારી કામકાજ બધા ઝડપથી થવું જોઈએ. ટેક્સનું છે, કંઈ પણ હોસ્પિટલનું છે, કંઈ વ્યવસ્થા સારી હોવી જોઈએ હજુ. પછી ટ્રાન્સપોર્ટમાં આ બ્રિજના હિસાબે આ વિસ્તાર કોકરા વિસ્તારમાં ઘણી બધી મુશ્કેલી થઈ ગયા છે. કોર્ટના હાઈકોર્ટના આદેશ પણ આવી ગયા, હજુ સુધી કોઈ એના સોલ્વ નહીં થયા.
સમસ્યા સોલ્વ નથી થઈ.
એટલા અમારું વિનંતી છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર સાહેબને હું એટલું વિનંતી કરું કે આ ઝડપમાં ઝડપ આ કામ થઈ જશે, બધા લોકોના બહુ સારી રીતે થઈ જશે.
બિલકુલ. તો જો જે રીતે હાટકેશ્વર વિસ્તારના તમામ લોકો છે આપણી સાથે અને સૌ કોઈ જે છે દેશનો વિકાસ થાય, દેશને એક નવો વેગ મળે, અર્થતંત્ર વધુ વેગીલું બને તેવું ઈચ્છી રહ્યા છે અને તેવી સરકાર બનશે તેવી તેમની ઈચ્છા તેમણે વ્યક્ત કરી છે.
હા, એમાં ચાલવામાં.
પરંતુ આ વિસ્તારના લોકો માટે હાટકેશ્વર બ્રિજની સમસ્યા જે વર્ષો જૂની સમસ્યા છે ને તે સૌથી પહેલાં સોલ્વ થાય તેવી પણ જે છે તેમણે માંગણી કરી છે. કેમેરા પર્સન યજ્ઞ મોહન સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.